કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું સંક્રાંતિ તત્વોની સામાન્ય વર્તણૂક ભાગ 1. તો ચાલો પહેલાં આપણે જોઈએ ધાત્વિક લાક્ષણિકતા. તો બધા જ ડી વિભાગના તત્વો સંક્રાંતિ ધાતુ, નામ જ ધાતુ, એનો મિનિંગ કે એના જે ધાતુના ગુણધર્મ, તો ધાતુના ગુણધર્મ કેવા? તો કે ઊંચી તણાવ ક્ષમતા, ટીપાઉપણું, ઊંચી ઉષ્મીય અને વિદ્યુત વાહકતા અને ધાત્વીય ચળકાટ ધરાવે છે. એટલે કે તે ધાતુના ગુણધર્મ ધરાવે છે. તો ધાતુના કયા ગુણધર્મ છે? ઊંચી તણાવ ક્ષમતા, ટીપાઉપણું, ઉષ્મા અને વિદ્યુતના વાહક, ધાત્વીય ચળકાટ ધરાવે છે. તો વગેરે ગુણધર્મ સંક્રાંતિ ધાતુમાં પણ જોવા મળે. મોટા ભાગના સંક્રાંતિ તત્વો બીસીસી, સીસીપી અને એચસીપી બંધારણ દર્શાવે છે. સોલિડ સ્ટેટની અંદર આપણે આની ડિટેલ વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. તો એ લોકો BCC body centre cubic close pack રચના, સીસીપી, એચસીપી જેવા બંધારણો જોવા મળે છે. સંક્રાંતિ તત્વો ખૂબ જ સખત અને નીચી બાષ્પશીલતા ધરાવે છે. તો એ સખત હોવાનું મેઇન કારણ શું? એનો મેટાલિક બોન્ડ, ધાત્વિક બંધ એ પ્રબળ હોય, કારણ કે મેટાલિક બોન્ડ બનાવવા માટે એની પાસે એનએસ અને N-1d ના ઇલેક્ટ્રોન હોય 1થી 2ની અંદર. આમાં આપણે લઈએ 1થી 9, કારણ D10 જે છે એને આપણે સંક્રાંતિ કહેતા નથી. તો એનએસ અને N-1Dના જે ઇલેક્ટ્રોન છે એ બે, તો એસ વિભાગમાં ખાલી એસ ભાગ લે છે, જ્યારે આમાં એસ સાથે સાથે ડી પણ ભાગ લે છે. તો એના કરતાં આનો ધાત્વિક બંધ મજબૂત બનશે, માટે તેઓ સખત, ખૂબ જ સખત અને નીચી બાષ્પશીલતા ધરાવે છે. સેમ વસ્તુ એ છે, પરમાણ્વીકરણ એન્થાલ્પી ઊંચી. કેમ? તો એ તો થયું કે આ લોકોનું ધાત્વિક બંધ એટલો પ્રબળ હોય છે. પરમાણ્વીકરણ એટલે શું? તો કે પરમાણ્વીકરણ, એટોમાઇઝેશન એન્થાલ્પી મેટલની વાત કરીએ તો એનું સોલિડમાંથી ગેસમાં ટ્રાન્સફર કરીએ, તો સોલિડમાંથી ગેસમાં ટ્રાન્સફર કરવું એ એટોમાઇઝેશન એન્થાલ્પીનું મૂલ્ય વધારે છે. તેનું પાછળનું એક જ રીઝન છે કે આમાં સ્ટ્રોંગ મેટાલિક બોન્ડ કેરેક્ટર, તો જેટલો બોન્ડ વધારે મજબૂત હોય એટલું એનું ઉધ્વપાતન કરવા માટે, કેમ કે આમાં સબ્લિમેશન એ જ એની પરમાણ્વીકરણ એન્થાલ્પી થશે. તો એ સોલિડનું ગેસમાં રૂપાંતર કરવા માટે વધુ ઉર્જાની જરૂર પડે છે. એનો મિનિંગ કે એનો પરમાણ્વીય એન્થાલ્પી ઊંચી હોય છે. ક્લિયર મિત્રો? હવે જોઈએ આ જ વસ્તુ તમે જુઓ તો જો એસની અંદર એક ઇલેક્ટ્રોન અયુગ્મિત અને ડીની અંદર 5 અયુગ્મિત હશે તો એની પાસે મેક્સિમમ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય, અને જેની પાસે મેક્સિમમ અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તે પરમાણુ જે કર્નલની આજુબાજુ પ્રબળતાથી મેટાલિક બોન્ડ બનાવે ને એને કારણે એની પરમાણ્વીકરણ એન્થાલ્પીનું મૂલ્ય સૌથી ઊંચું જાય. ચાલો જોઈએ તો હવે કઈ કઈ વસ્તુઓ છે. સીઆર, એમઓ અને ડબલ્યુ. ક્રોનું મોઢું ડબલા જેવું, ક્રોનું મોં ડબલા જેવું, એ મહત્તમ સંખ્યાના અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે. આપણે ક્રોમિયમ લઈએ, સીઆર ની ઇલેક્ટ્રોન રચના argon 3d 4s 1 અને 5. તો મિત્રો તમે ધ્યાનથી જોઈ શકો છો, 4sની અંદર એક ઇલેક્ટ્રોન, 3dમાં 5, તો આમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ? 6. હાઈએસ્ટ પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં સૌથી વધુ હાઈએસ્ટ અયુગ્મિત ઇલેક્ટ્રોન ક્રોમિયમમાં હોય છે પ્રથમ સંક્રાંતિની અંદર, એને કારણે એની પરમાણ્વીકરણ એન્થાલ્પી વધારે હોય છે. એમ દ્વિતીયની અંદર આમાં જેમ આમાં 3D છે એમ આમાં 4D હોય, આમાં 5D હોય. 3D, 4D અને 5D એ મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે છે. તો મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે, આથી તે ખૂબ જ સખત ધાતુ. કારણ શું? જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન વધારે હોય એટલું પરમાણુ કર્નલ સાથે, આ જો પરમાણુ કર્નલ એટલે શું મિત્રો? પરમાણુ કર્નલ એટલે કેન્દ્ર અને અંદરની કક્ષા, બહારની કક્ષાની, મતલબ જે બાહ્યતમ કક્ષા જેને આપણે સંયોજકતા કક્ષા કહીએ છીએ એનો સમાવેશ એમાં થતો નથી. અને એ જેને આપણે વાત કરીએ આની આજુબાજુ 6 ઇલેક્ટ્રોન જે છે, તો આ ઇલેક્ટ્રોન હોય એવા 6 ઇલેક્ટ્રોન આપણે લઈએ તો જો 1, 2, 3, 4, 5 અને 6, તો જેટલા યુગ્મિત ઇલેક્ટ્રોન વધારે હોય એટલો ધાત્વિક બંધ સખત બને, અને જેટલો ધાત્વિક બંધ સખત બને એટલું એ શું હોય? તો કે એને સોલિડમાંથી ગેસમાં ટ્રાન્સફર કરવા માટે, એટલે કે તેનું પરમાણ્વીયકરણ કરવા માટે વધુ ઉર્જાની જરૂર પડે. એટલે સખત છે અને તેના આવર્તમાં મહત્તમ પરમાણ્વીકરણ એન્થાલ્પી ધરાવે છે. તો પહેલામાં મહત્તમ સીઆરની, બીજામાં એમઓની, ત્રીજામાં ડબલ્યુ. ક્લિયર? ચલો, હવે જે ધાતુ ખૂબ વધારે પરમાણ્વીકરણ એન્થાલ્પી ધરાવે છે, સમજો, જે ધાતુ છે એની મેક્સિમમ પરમાણ્વીકરણ એન્થાલ્પી છે. તો જનરલી જ્યારે આપણે વાત કરીએ છીએ નોર્મલ પરિસ્થિતિની, સામાન્ય પરિસ્થિતિમાં વાત કરીએ તો સામાન્ય પરિસ્થિતિમાં સૌથી પહેલાં તો એનું શું નહીં થાય? તો કે ભાઈ, સોલિડનું ગેસમાં ટ્રાન્સફર જ નહીં થાય. તો સામાન્ય પરિસ્થિતિમાં એ કોઈ કામ કરતા નથી. એનો અર્થ એવો થયો કે તે ઉમદા જેમ વર્તે છે, ઉમદા જે ધાતુ છે એની જેવું કાર્ય કરે છે. તો જે ધાતુ ખૂબ ઊંચી પરમાણ્વીકરણ એન્થાલ્પી ધરાવે છે તો પ્રક્રિયાઓમાં એની વર્તણૂક કોના જેવી હોય? ઉમદા જેવી હોય, ઉમદા વર્તણૂક હોય, એના પર કોઈ ઇફેક્ટ જ નથી થતી. ક્લિયર? ચલો, 4d 5d શ્રેણી જે છે એની પરમાણ્વીકરણ એન્થાલ્પી 3d કરતાં વધારે છે. નીચેની સિરીઝ જે છે 3d, પછી 4d, પછી 5d. તો પરમાણ્વીકરણ એન્થાલ્પી જે છે એ સૌથી હાઈએસ્ટ કોની છે? 5d. એનો મિનિંગ કે ભારે સંક્રાંતિ શ્રેણી છે એમાં ધાતુ ધાતુ વચ્ચે જે મેટાલિક બોન્ડ જે છે એ ખૂબ જ સ્ટ્રોંગ બને છે, એટલે ધાતુ ધાતુ બંધ બનાવવામાં અગત્યનું એક પરિબળ છે. એ આલેખ દ્વારા પણ હમણાં આપણે જોઈશું. જો, તો આ શું છે? પ્રથમ, પહેલી, મતલબ એસસીટીઆઈ વીસીઆર મન્નુભાઈને ફેકોની સીઓ જાને, આ ફર્સ્ટ સિરીઝ. પછી વાયથી સીડી, એ જરા નરેન્દ્ર મોદી ટકલો રૂઠે તો રાહુલ ગાંધી પેંડા અને ચાંદીની સીડી આપે, એ બીજી. ત્રીજી જે સંક્રાંતિ જે શ્રેણી જે છે, બરાબર, અહીંયા જો તો અહીંયા આપણે ક્રોમિયમ, એસસીટીઆઈ વીસીઆર વાળું ક્રોમિયમ. અહીંયા આપણે વાત કરીશું, બરાબર, એ જરા નરેન્દ્ર મોદી ટકલો રૂઠે તો પ્રથમ, આ દ્વિતીય. તૃતીય સંક્રાંતિ શ્રેણી, લે હાફ ટેન્ટમાં રહે ઓસામા બિન લાદેન તો તોય પહેરે સોના મહોર, ડબલ્યુ. તો સૌથી ઊંચું ગલન બિંદુ કોનું છે? ડબલ્યુનું, ટંગસ્ટન ધાતુનું ગલન બિંદુ હાઈએસ્ટ છે સમગ્ર આવર્ત કોષ્ટકની અંદર. અને આપણે વિચારીએ, અહીંયા અપવાદ છે એમએનટીસી.
આ ખાસ ધ્યાનમાં રાખવાનું. ઘણા એવું કે સર આની અંદર ડીફાઈ છે, આમાં પણ, આમાં જે છે ડીફાઈ, આમાં પણ ડીફાઈ, આમાં 3d5, આમાં 4d5, તો 5 હોય તો 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. જે વસ્તુ અહીંયા સીઆરમાં તમે કીધું કે ભાઈ જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન વધારે એટલો બોન્ડ સ્ટ્રોંગ બને, જેટલો બોન્ડ સ્ટ્રોંગ બને એની પરમાણુકરણ એન્થાલ્પી વધારે હોય, તો આની વધારે હોવી જોઈએ, પણ એની ઓછી છે, મતલબ અપવાદ છે. તો એમએનટીસી મગન ટકલું અથવા મનુ ટકલું પણ યાદ રાખી શકો છો, મનુ ટકલું એમએનટીસી, આ બે અપવાદ છે. તો ખાસ યાદ રાખવા જેવી બાબતો છે કે એમાં ડીફાઈ છે, એમાં નિર્બળ ધાત્વિક બંધ બને છે. એ નિર્બળ ધાત્વિક બંધને કારણે, બરાબર, આ લોકોનું ગલન બિંદુ નીચું છે. એમએનટીસી ડીફાઈ હોવા છતાં આજે સ્ટેબલ રચના છે. તો હવે આમાં બી ડીફાઈ છે, આમાં પણ ડીફાઈ આવવાની છે. અહીંયા જે આપણે કીધું એ પ્રમાણે કે આમાં મેટાલિક બોન્ડ જે છે એ સ્ટ્રોંગ બનશે, એની પરમાણુકરણ એન્થાલ્પી વધારે છે, તેનું ગલન બિંદુ ઊંચું હોય છે, આનું નીચું છે. ઓકે, ચાલો તો જોઈએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. હમણાં જે આપણે કીધું તે ધ્યાનમાં રાખજો. એસ વિભાગ કરતાં ડીનું વધારે કેમ? તો એસની અંદર મેટાલિક બોન્ડ બનાવવા માટે, એસ વિભાગમાં મેટાલિક બોન્ડ બનાવવા માટે માત્ર એનએસ કક્ષક જ હોય, ખાલી એનએસ. ડી વિભાગની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એમાં એનએસ ઉપરાંત N-1d આવી બે કક્ષકોની અંદર રહેલા ઇલેક્ટ્રોન, એટલે આમાં શું થાય? તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે. કોની સાપેક્ષમાં? એસની સાપેક્ષમાં. તો જેમ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધશે એમ ધાત્વિક બંધ બનાવવાનું વલણ વધશે, અને ધાત્વિક બંધ જેટલો સ્ટ્રોંગ બનશે એમ એનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ ઊંચું હોય. માટે કહી શકીએ કે એસ વિભાગ કરતાં ડી વિભાગનું શા માટે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. મિત્રો સમજાય છે ને? કારણ સિમ્પલ, મેં હમણાં તમને જે સમજાવ્યું છે એનું કારણ છે કે ડી કક્ષકના યુગ્મિત ઇલેક્ટ્રોનને કારણે મજબૂત ધાત્વિક બંધ બને. હવે વાત રહી ત્રણે ત્રણ સિરીઝના લાસ્ટ. પહેલી સિરીઝનું લાસ્ટ ઝેડએન, એસસીથી ઝેડએન, પ્રથમની અંદર એસસીથી ઝેડએન, સેકન્ડની અંદર વાયથી સીડી, થર્ડની અંદર મર્ક્યુરી. તો આની અંદર 3d10 completely ભરાયેલી હોય, આમાં 4d10 completely ભરાયેલી હોય, આમાં 5d10 completely ભરાયેલી હોય છે. ડીની જ ખાલી વાત કરું છું, એનએસની નહીં. તો જો ZN CD એચજીની ડી કક્ષકમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન ન હોવાથી, હવે આ બધામાં શું છે? D10. D10 છે એટલે સંપૂર્ણ ભરાયેલી છે. સંપૂર્ણ ભરાયેલી છે એટલે એની પાસે એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, અને એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી તો એ ધાત્વિક બંધ જે બનાવવો જોઈએ એ બનાવશે નહીં, અને કારણે એને સહસંયોજક બંધની ગેરહાજરી, બંધ બનવાનો નથી, માટે ગલન બિંદુ ઉત્કલન બિંદુ નીચા છે. તો સૌથી ઓછું કોનું? મર્ક્યુરીનું. સૌથી ઓછું કોનું? મર્ક્યુરીનું. માટે આ જે છે એ કેવી છે? બાષ્પશીલ ધાતુ. ક્લિયર મિત્રો? કોને લીધે? તો કે આપણે બતાવ્યું છે એને લીધે. 3D શ્રેણીમાં એસસીથી સીઆર તરફ જતા, હમણાં આપણે આલેખ જે જોયેલો કે એસસીથી સીઆર તરફ જાઓ એમ વધતું હતું, પછી સીધું નીચે આવ્યું, તરફ જતા ગલન બિંદુ ઉત્કલન બિંદુ વધે, ત્યારબાદ પાછું ઘટે. કારણ તે સમજાવ્યું છે એ પ્રમાણે જેમ ડી કક્ષકમાં યુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા વધે, તો જો સીઆર તમા કીધું એમ D5 અને પેલામાં 6 ઇલેક્ટ્રોન થશે આની અંદર, D5 અને 4s1, D5 અને 4s1 સીઆરની અંદર. તેવી રીતે પહેલામાં પ્રથમની અંદર સીઆર, બીજામાં એમઓ, ત્રીજામાં ડબલ્યુ, જે મેં હમણાં હમણાં બતાવેલું ક્રોનું મોઢું ડબલા જેવું. તરફ જતા પરમાણુ વચ્ચે સહસંયોજક બંધની સંખ્યા તેમજ બંધ ઉર્જા વધે, કારણ કે આ બધા પાસે ડી કક્ષકમાં માત્ર શું છે? અયુગ્મિત ઇલેક્ટ્રોન છે, અને એ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધાત્વીય બંધ બનાવવામાં ભાગ ભજવે છે. ઉદાહરણ આપણે સમજાવ્યું છે, ફરીથી પાછું સમજી લો. જેમ કે આપણે એક લઈએ સીઆર ઇલેક્ટ્રોન રચના, અહીંયા 1 અને 5, તો જેવું સીઆરનું આવશે એવું જ એમઓનું આવશે, એવું જ ડબલ્યુનું આવશે. તો આ લોકો પાસે 6 અયુગ્મિત ઇલેક્ટ્રોન થશે, 5 આ અને એક આ. આ 6 એ 6 શું કરશે? તો કે મેટાલિક બોન્ડ બનાવશે, અને એનો મેટાલિક બોન્ડ કેવો બનશે? એકદમ સ્ટ્રોંગ બનશે. એને કારણે આ લોકો જે છે એનું ગલન બિંદુ એ પોતાની શ્રેણીમાં ઊંચું હોવાનું મેઇન કારણ આ છે. પાછું આગળ જશો એમ પાછું ઘટતું જાય. એ ઘટે કેમ? ઘટે કેમ? કારણ કે હવે જો આ D5 છે, બરાબર? ચલો સીઆર એમએન, એમએનનું તો આપણે જોયું છે, નીચે આપવા છે. હવે આપણે લઈએ એફઈ 26 નંબર, તો એઆર 3D અને 4s 6 26. તો અહીંયા 3d6 છે. 3d6 છે એનો અર્થ શું થયો?
1, 2, 3, 4 ને 5. તો આમાં 1, 2, 3, 4, 5 અને 6, તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા થઈ ગઈ ખાલી 4. તો જેમ તમે હવે આગળ વધતા જાઓ છો એમ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા, કારણ કે આમાં ડીમાં એક એક ઇલેક્ટ્રોન જેમ જેમ એડ થશે તેમ તેમ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘટશે. એને કારણે જે ધાત્વિક બંધ બનાવવાનો છે એમાં એનો ફાળો ઘટશે, એટલે કે એની પરમાણ્વીકરણ એન્થાલ્પી ઘટશે, એટલે કે એનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ પણ ઘટશે. ક્લિયર? હવે મેં આગળ વાત કરેલી MNTC વાળી, મનુ ટકલું અથવા મગન ટકલું, તમને જે યાદ રહે તેમ મનુ MNTC. MNTCનું નીચું ગલન બિંદુ જે છે એનું મેઇન કારણ શું? તો કે એમાં અર્ધપૂર્ણ ડીફાઈ તો છે જ, બરાબર? એ ડીફાઈ ઇલેક્ટ્રોનનું બંધારણ અને ઊંચી આયોનાઇઝેશન એન્થાલ્પી, કારણ કે આની સ્થિરતા વધારે છે, સ્થાયી, આ સ્થાયી વધારે છે. હવે સ્થિર જે છે એમાંથી ઇલેક્ટ્રોન જે છે હવે એને પાર્ટનરશિપ માટે જાઓ, પણ પોતે જેટલો સ્થિર છે તે પાર્ટનરશિપ કરવા તૈયાર નથી. આયોનાઇઝેશન પોટેન્શિયલ પણ એનો ઊંચો છે. માટે આ જે અપવાદ છે MN અને TC. Generally આપણે એવું ભણીએ છીએ કે D5 હોય, અયુગ્મિત ઇલેક્ટ્રોન સંખ્યા વધારે હોય, તો માઇન્ડમાં આપણે પહેલાં કેવું આવે કે D5 છે ભાઈ, 5 અયુગ્મિત છે, પાંચે પાંચ ભાગ લેશે, સ્ટ્રોંગ મેટાલિક બોન્ડ બનશે. પણ એવું અહીંયા નથી, કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે કે સ્થાયી D5 electron અને ઊંચી આયોનાઇઝેશન એન્થાલ્પીને કારણે એ લોકોનો જે મેટાલિક બોન્ડ જે બનવાનો છે એ નિર્બળ બનશે અને નિર્બળને કારણે એનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ નીચું હોય છે. ક્લિયર? ચાલો, તો હમણાં આગળ આપણે જોયું ટોચ પર કોણ છે? ટોચ ઉપર ડબલ્યુ, ડબલ્યુ ટોચ ઉપર છે. તો એનો મિનિંગ કે મહત્તમ ગલન બિંદુ જે છે એ ડબલ્યુનું છે અને એચજી તો નીચે આવે છે. હવે એચજી નીચે આવે છે, એની પાસે તો એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, માટે એચજી મતલબ જે પારો જે આપણે કહીએ છીએ પ્રવાહી ધાતુ, તેનું કારણ આ છે કે એનું ગલન બિંદુ સૌથી નીચું. તો હાઈએસ્ટ કોનું? ડબલ્યુનું. નીચું કોનું? પારો. દેવદાસની પારો નહીં, અહીંયા ધાતુની વાત ચાલે છે. ક્લિયર? ચાલો, આ એ વસ્તુ પહેલી જે છે શ્રેણીની વાત કરીએ. ક્રોમિયમ 1900 હાઈએસ્ટ, મહત્તમ અયુગ્મિત ઇલેક્ટ્રોનને લીધે. આમાં ડીફાઈ સ્થાયી અને ઊંચી આયોનાઇઝેશન એન્થાલ્પીને કારણે એનાથી નીચું આવી ગયું. પછી જેમ જેમ આગળ આપણે વધતા જશું એમ એમ ઘટતું જાય છે. આની પાસે સહેજ પણ શું નહીં મળે, અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી, એટલે નીચું સૌથી.
ઓકે, સૌથી લો અને સૌથી હાઈએસ્ટ. હાઈએસ્ટનું જે કારણ છે સ્ટ્રોંગ મેટાલિક બોન્ડ, આ તો બનાવી જ નહીં શકે કારણ કે એની પાસે છે જ નથી. શું? અયુગ્મિત ઇલેક્ટ્રોન. ચાલો મિત્રો, તો આ જોયું એ પ્રમાણે જે સમજાવવું છે એક જ વસ્તુ મહત્વની છે, મેટાલિક બોન્ડ જેટલો સ્ટ્રોંગ બનશે એટલી ધાતુ સખત હશે, એનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ હાઈએસ્ટ હશે. ઓકે, તો મિત્રો જોતા રહો અને યાદ રાખો. અને જે વાત છે MNTC એ હંમેશા હાંસિયામાં લખી યાદ રાખજો. એમસીક્યુમાં આપણે ફરીથી યાદ કરીશું કે કોણ MNTCનું નીચે છે, હાઈએસ્ટ કોણ તો કે ડબલ્યુ, લોએસ્ટ કોણ તો કે HG. Okay મિત્રો, thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા બી હેપી.